જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસનું રેકોર્ડિંગ રાશિફળ. જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોના જવાબની પણ વાત થઈ છે. તમને કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કુંડળીનું વિશ્લેષણ હોય, વાસ્તુ વિઝિટ હોય અથવા તો તમારે કોઈ પણ ગ્રહોની વિધિ વિધાન કરાવવાનું હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. એના માટે અમારો ફોન નંબર નીચે આપેલો છે, એના ઉપર તમે સંપર્ક જરૂર કરો. ચાલો આપણે શરૂ કરીશું. પહેલાં આજનું પંચાંગ, ત્યારબાદ જાણીશું આજના રાશિફળ અને આજની ટીપ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈ લઈએ આજનું પંચાંગ. એ પહેલાં આપણે ભગવાન શનિ મહારાજને વંદન કરીએ. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચરને વંદન કરી શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને છેતાલીસ, વીર સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો ચાર મે બે હજાર ને ચોવીસ શનિવારનો દિવસ છે. આજે ચૈત્ર વદ એકાદશી તિથિ છે, જેને વરુથની એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વલ્લભાચાર્યજીનો આજે જન્મ જયંતિ છે. વલ્લભ સંપ્રદાયની જેમણે સ્થાપના કરી હતી એવા સંતની આજે જન્મતિથિ છે અથવા તો જન્મ જયંતિ છે. એમને સત સત વંદન. દર્શક મિત્રો, આજે નક્ષત્ર પૂર્વા ભાદ્રપદ રહેશે, જે બાવીસ વાગીને ત્રણ મિનિટ સુધી છે અને ત્યારબાદ જે છે એ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે ઐન્દ્ર રહેશે અગિયાર વાગીને બે મિનિટ સુધી, ત્યારબાદ વૈધૃત યોગની શરૂઆત થશે. આજે કરણ બબ રહેશે દસ વાગીને ત્રણ મિનિટ સુધી, ત્યારબાદ કૌલવ કરણની શરૂઆત થશે. આજે રાશિ કુંભ રહેશે સોળા સોળ વાગીને સાડત્રીસ મિનિટ સુધી, એટલે કે ગ સ સ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. સોળ ને સાડત્રીસ સુધી જે બાળકો જન્મશે તેમનું, ત્યારબાદ જે બાળકો જન્મશે તેનું નામકરણ મીન રાશિ એટલે કે દ ચ છ થ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકોનો આજે જન્મ થઈ રહ્યો છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. આપનું જીવન ઐશ્વર્યમય રહે, સુખી રહે, સંપન્ન રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. ચાલો દર્શક મિત્રો, જોઈ લઈએ આપણે આજનું રાશિફળ.
મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે તમારા વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોનો ઉકેલ આજે આવશે. ખાસ કરીને કોઈ પૈસા ફસાઈ ના જાય એની કાળજી રાખવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરતા હો તો જરા દૂર રહેજો. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાનમાં રાખજો અને ખાસ કરીને કોઈ જેના ઉપર તમને વિશ્વાસ છે, કોઈ આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરતા નહીં અથવા તો દગો ફરેબ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે વૃષભ રાશિની વાત કરીએ તો તમારા માટે સમય સારો અને અનુકૂળ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ધંધો પણ તમારો સારો ચાલશે. પતિ પત્ની વચ્ચે મતભેદ મતભેદ થવાની સંભાવના છે. કદાચ તમારે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા થશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. ઉપાય તરીકે આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું. આપેલા પૈસા ડૂબે એવી સંપૂર્ણ સંભાવના છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો નુકસાનની સંભાવના બની રહી છે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવાનું છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતો તમારી પૂર્ણ થશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું દર્શક મિત્રો સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થશે તેના માટે આપ તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે સમય સારો અને ઉત્તમ દેખાય છે. નાણાકીય પ્રાપ્તિ સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાદારી વ્યક્તિઓએ જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. ઉતાવળે કોઈ કામ કરવું જરૂરી નથી. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા મળશે. કેટલાક સરકારી કામકાજમાં પણ દોડધામ થશે, પરંતુ એ કાર્ય તમારું પૂર્ણ પણ થશે. અને ખાસ કરીને હંબક વાતોથી દૂર રહેવું અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા કામકાજમાં સફળતા સારી પ્રાપ્ત થશે. પૈસાની લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરશો તો નુકસાન થશે. સંતાન સંબંધી ચિંતાઓમાં વધારો થશે, એટલે કે સંતાન અંગે ટેન્શન તમને વધી રહ્યું છે. એના એડમિશન અથવા એના કેરિયર અંગે તમને ચિંતા થશે.
તમારી ચિંતાને દૂર કરવા માટે ખાસ પ્રયત્ન કરવાની જરૂર છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખવાની જરૂર છે. લગ્ન સંબંધી વાતો તમારી પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઓમ હમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. શેર બજાર કે અન્ય બજારોમાં નુકસાનની સંભાવના છે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. નવા સંતાન પ્રાપ્તિના યોગો પણ તમારા બની રહ્યા છે. જમીન મકાનના પ્રશ્નો જે હતા એનું સોલ્યુશન આવશે. આર્થિક રીતે સમય બહુ સારો તો નથી, પરંતુ સામાન્ય રીતે સ્થિતિ સારી દેખાય છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધ બગડ્યો હતો એ સંબંધ તમારો સુધારા પર જશે. ખાસ કરીને નવા પ્રેમ સંબંધોની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કુળદેવી માતાની માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષર પર જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખાસ કરીને તમારા શત્રુ વર્ગ તમારા ઉપર હાવી થતા હોય એવી સંભાવના વધી રહી છે. કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં, કોઈની સાથે મતમતાંતરમાં રહેવું નહીં. ખાસ કરીને જે કોઈ ખોટું કામ આવતું હોય તો એનાથી જરા દૂર રહેજો. ખાસ આજે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. આર્થિક સ્થિતિ થોડી નબળી અવશ્ય દેખાય છે. સ્વાસ્થ્ય બાબતે જરા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખી ખાસ કામ કરવાની જરૂર છે. જો તમે કોઈ નવું કામ કરતા હો તો જરા ધ્યાન રાખીને કામ કરો, એ ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ બને છે. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવાની જરૂર છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય એકંદરે સારો છે. શું કરશો તમે? તો આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો ધનરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે.
સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે અને ખાસ એક જેના ઉપર તમે વિશ્વાસ કરતા હતા એની સાથે થોડા મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. પતિ પત્નીનો સાથ સહકાર થોડો નબળો થાય એવી સંભાવના બને છે. પ્રેમ સંબંધોમાં વધારો થશે અને ખોટા કામથી દૂર રહેવાની જરૂર છે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ મકર રાશિ, ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારો સમય એકંદરે સારો અને ઉત્તમ છે. વાણી ઉપર જરા કંટ્રોલ કરવાની પણ જરૂર છે. પ્રાપ્તિ તમારી થોડી વિલંબમાં થાય એવી સંભાવના છે. જમીન મકાનના પ્રશ્નોની વાતો થાય છે, પરંતુ એ વાતોનો ઉકેલ આવતો હોય એવું લાગતું નથી અને ખાસ કરીને સંતાન સંબંધી ચિંતાઓમાં વધારો થતો જાય છે. આર્થિક રીતે સમય જોઈએ એટલો સારો નથી. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો એ જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ કુંભ રાશિ, ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુવતીને ધ્યાન રાખવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. જમીન મકાનના જે પ્રશ્નો અટક્યા હતા એનો ઉકેલ આવશે. સરકારી કામકાજમાં થોડી દોડધામ થઈ શકે છે. કોર્ટ કચેરીમાં તમારા તરફે નિર્ણય આવે એવી સંભાવના વધી રહી છે. શું કરશો તમે? તો આજે તમારે નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની ખાસ જરૂર છે અને વિશેષમાં ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો મીન રાશિ, દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા થઈ રહી છે. તમારા ગળામાં અથવા તો તમારા હાથમાં દુખાવાની શિકાયત પણ હોઈ શકે છે. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. નવા પ્રેમ સંબંધો બનશે. માતા અને પિતાની વચ્ચેનું જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. આવક કરતાં જ આવકમાં થોડો વધારો થતો હોય એમ લાગે છે. કોઈ ધાર્મિક પ્રસંગ પણ બની શકે છે. આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવો નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજના ટીપ વિશે આપણે ચર્ચા કરીએ. ઘણા લોકોના પ્રશ્ન આવેલા છે કે મારી ઢૈયા ચાલી રહી છે, અઢી વર્ષની પનોતી ચાલે છે કે સાડા સાત વર્ષની પનોતી છે, તો ખરેખર આ પનોતી છે શું, શા માટે આપણને તકલીફ આપે છે? તો મિત્રો, ગ્રહમંડળની અંદર શનિ મહારાજને ન્યાયાધીશની પદવી મળેલી છે અને દંડાધિકારી દેવતા તરીકે એને પ્રતિષ્ઠિત કરવામાં આવેલું છે. એની વાર્તા જે છે એ તો અલગ છે કે ભગવાન શિવે એને દંડાધિકારીનું પદ આપ્યું અને એને આ કાર્યક્રમ આપ્યો.
પણ શનિ મહારાજની દ્રષ્ટિ કેમ ખરાબ? તો સિમ્પલ રીતથી શનિ મહારાજ જે છે અગિયાર નંબર અને દસ નંબરના માલિક છે, એટલે કે મકરના અને કુંભના માલિક છે, એમાં સ્વગૃહી થાય છે. શનિ મહારાજ તુલા રાશિમાં ઉચ્ચના બને છે, પણ મંગલની રાશિ મેષમાં એ નીચના બને છે. શનિ મહારાજની સૌથી મોટી વિશેષતા એ છે કે આપણા એ વલય એમનો છે નીલાંજન સમાભાસમ, એમનો જે વલય છે એ વલય સુંદર લાગે છે અને એ સૂર્યપુત્ર બી છે. સૂર્યપુત્ર શા માટે? તો સૂર્યમાંથી નીકળતા જે પ્રકાશના કિરણો છે એ બ્લુ કલરના કિરણો હોય છે. તમે જ્યારે ગેસ સ્ટવ પ્રગટાવો તો એની અંદર તમે જોઈ શકો છો કે એ પ્રકાશના કિરણો કેવા દેખાય છે. તો એ જે પ્રકાશના કિરણો હોય છે તો એ પ્રકાશના કિરણો વિશેષ કરીને કેવા હોય છે? નીલા કલરના હોય, વાદળી કલરના, અને એ સૂર્યની આસપાસ વીંટળાઈ જતા હોય છે. સૂર્યમાંથી નીકળેલી જે ફ્લેમ છે એ ત્યાં જઈને અટળાય છે ધુમાડો, એટલે એમનો કલર સારો છે, એટલા માટે એને સૂર્યપુત્ર કહેવાય છે. હવે શનિ મહારાજની ઢૈયાની જે ઇફેક્ટ છે સાડા સાત વર્ષની એક ઇફેક્ટ હોય છે. તો જે રાશિમાં શનિનો પ્રવેશ થાય, જેમ અત્યારે એ કુંભ રાશિમાં છે, એટલે કુંભ રાશિમાં સાડા સાતી ચાલશે અને એની આગળની રાશિ એટલે કે બીજી રાશિ એટલે કે મીન રાશિ, એની અંદર પણ સાડા સાતી રહેશે. એની પાછળ એટલે બારમી રાશિ મકર રાશિમાં પણ સાડા સાતી રહેશે. આ એનો નિયમ છે અને સાડા સાત વર્ષનો સમય હોય છે, કારણ કે શનિ શનૈશ્ચરતી શનિશ્ચર, શનિ ધીમે ધીમે ચાલતો હોવાથી શનિશ્ચર કહેવાય છે. ત્રીસ વર્ષની અંદર એ પોતાનો રાઉન્ડ પૂરો કરતો હોય છે. તેર મહિનામાં ગુરુ મહારાજ રાઉન્ડ પૂરા કરે છે, દોઢ વર્ષમાં રાહુ અને કેતુ રાઉન્ડ પૂરા કરતા હોય છે, બાકી તમામ ગ્રહો મહિના સવા મહિનામાં પૂરા કરતા હોય છે. તો દર્શક મિત્રો, અહીંયા પરિસ્થિતિ શું થાય, એ બાહ્ય ગ્રહમાં એની ગણતરી થાય છે. અઢી વર્ષની પનોતીની કોને કહેવાય? તો જે રાશિમાં ભગવાન શનિ પ્રવેશ કર્યા હોય, દાખલા તરીકે ભગવાન શનિએ પ્રવેશ કર્યો અત્યારે એમાં કુંભ રાશિમાં, તો કુંભ રાશિથી આપણે ગણવાની ચાર રાશિ, તો કુંભ, મીન, મેષ અને વૃષભ, એટલે વૃષભ રાશિ ઉપર અઢી વર્ષની એમની પનોતી ચાલુ થાય. અને વૃષભ રાશિથી પછી આગળ જઈએ તો વૃષભ, મિથુન, કર્ક અને સિંહ, એટલે વૃષભથી ગણીએ તો વૃષભ રાશિ એટલે પહેલા કુંભ, મીન, મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તો કન્યા રાશિ પર પણ અઢી વર્ષની પનોતી લાગે. એટલે વૃષભ અને કન્યા આઠ અને ચાર જે રાશિમાં પ્રવેશ હોય ત્યાંથી આઠમી અને ચોથી રાશિ ઉપર શનિની અઢી વર્ષની પનોતી હોય છે. આ બહુ ક્લિયર યાદ રાખવાનું, આમાં કંઈ બહુ નહીં વારંવાર પૂછે મારી ચાલે છે, પૂરી થઈ, અરે પૂરી અઢી વર્ષ થાય એટલે પૂરી થાય, ત્રીસ મહિનામાં એ પૂરી થઈ જાય. આ સાડા સાત વાળી ત્રીસમાં પૂરી ના થાય.
એટલે એ સાડા સાત વર્ષ રહે આરામથી. હવે સાડા સાત વર્ષની કે અઢી વર્ષની તમારી પનોતી હોય તો દંડાધિકારી હોય તો તમારા કર્મનું ફળ આપે છે. જે કાળ પુરુષની કુંડળી હોય છે એમાં દસમા ભાવનો અર્થ થાય છે કર્મ. આપણે દસમા ભાવને કર્મથી લઈએ છીએ. એ કર્મની કુંડળી એટલે શનિ મહારાજ એનો માલિક થાય છે. એટલે શનિ મહારાજ પાસે છે તમે કયા સારા કર્મો કર્યા, કયા ખરાબ કર્મો કર્યા, કયા શું કર્યું, એ તમામનો એ સાડા સાત વર્ષમાં બધો હિસાબ પૂરો કરે છે. એટલે એ જે વસ્તુ બને છે એટલે સાડા સાતી એને કહેવામાં આવે છે. સાડા સાતીથી બચવા માટે બહુ સારા રસ્તા છે. હનુમાન ચાલીસાના પાઠ કરો, હનુમાનજીની સેવા કરો, એમને પેલો મલીદો ચઢાવો અથવા તો હનુમાનજીને તેલ સિંદૂર અને લંગોટ ચઢાવો, એનાથી તમને હનુમાનજી પ્રસન્ન થાય. હનુમાનજી પ્રસન્ન થાય એટલે શનિ મહારાજને શાંતિ મળે. બીજી વસ્તુ છે કે જે શનિ મહારાજ પછી તમારે શનિ મંત્રના જાપ કરવા. શનિ મંત્રના જાપ કરો. તમારે ત્યાં કોઈ મજદૂર હોય તો ત્યાં નોકરી કરતો હોય એને પૈસા આપો, એને દક્ષિણા આપો અને અન્યને પણ તમે એ મદદ કરી શકો, ગરીબોને ભોજન અન્ન વગેરે આપો. અને શિવજીની ઉપાસના કરો. શિવજીને જળ ચઢાવો, કાળા તલ હળદર ચોખા નાખી, પીપળે જળ ચઢાવો, કાળા તલ હળદર ચોખા નાખી, દરેક જગ્યાએ દીવો વગેરે તમે પ્રગટાવો. એનાથી ભગવાન શનિ પ્રસન્ન થાય છે અને તમારા સાડા સાતીની જે બી ઇફેક્ટ હોય એમાંથી તમને રાહત મળે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું સાડા સાત વર્ષની પનોતી અથવા તો અઢી વર્ષની કોને કહેવાય, એનો ઉપાય શું કરવો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપ સો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. જય શ્રી કૃષ્ણ.